શું શાંતિ છે ને ભાઈ?
શાંતિ હો.
અરે ભાઈ, અમુક ને ગુરુ હોય ને સેવકો કરે અને બાહુ તો એથી ઉતારે જ નહીં, બાહુ સડાવીને જ બોલવા વાળા હોય.
હમ
હું એટલા સેવકો આમ કરી નાખ્યા ને હું આવો, હું તમને ભગવાનના દર્શન ન કરાવું તો મને કહેજો, કરાવું ન હોય કહેજો.
હમ
એક અમારા અહીં બાપુ આવે ને એમાં પાછો પાવર છે.
હમ અધ્યાત્મમાં ઉતરેલા હોય, સાધના કરતા હોય, એની પાસે પાવર હોય જ.
હા, એ પાછા શું થાય, એ તો કઈ લેતા નથી કઈ ને, શાંતિથી આવે ને બે, પણ એ ઘણા આગળ પહોંચી ગયેલા છે, શ્વાસને રોકી દે છે.
હમ તો તો ઉપર ઉપલી કક્ષાએ પહોંચી જાય. શ્વાસ રોકાઈ જતો હોય તો કક્ષા બહુ ઊંચી હોય,
હા, એમ.
કારણ કે ત્યાં તો પછી કાંઈ હોતું જ નથી, શરીરથી અલગ થઈ જતા હોય.
એટલે એવું તમારે ભગત કેટલી વખત થઈ ગયેલું?
એવું તો ઘણી વખત થઈ જાય.
આમ બે ત્રણ વખત
ના, એમ વધારે થાય તો આપણે તો રોજનો અનુભવ રહ્યો કે નહીં? રોજ રોજે રોજ જ કરવાનું.
રોજે રોજ નો છે.
રોજ ધ્યાનમાં બેસી એટલે ધ્યાનમાં જ ન બેસવાનું હોય, કહેવાનું હોય ધ્યાનમાં જ બેસવાનું, પણ સોહમની લાઈન પકડી અને શૂન્ય શિખર સુધી રોજ નિત્ય ભજન કરવું. ગંગામાં કેમ નિત્ય હરિના દર્શન કરવા અને નિત્ય હરિના સંગ રમવું.
એટલે તમે સોહમ નો કયો છો, સોહમ ના દર્શન કરવા, સોહમ નું નામ લેવું, એમાં નામ લેવા લેવું પડે?
ના ના ના, દર્શન કરવાના.
બેહો, આંસુ વિશે બેહો, સાધના બેહો એટલે આમ સમરણ આમ કલ્પના બોલવું ન પડે સોહમ સોહમ.
હમ નહીં નહીં, જયારે સોહમ સાક્ષાત્કાર ન થાય ત્યાં સુધી એને યાદમાં લાવવા પડે.
હા.
શરૂઆતમાં બેસો એટલે એને યાદમાં લાવો, એટલે આપણે જયારે સુરતા જાગી જાય નાભી કમળથી, એટલે આપણે આપણે વિષયો એટલે બહારનો જે સમય હોય, ટાઈમ ટેબલ હોય, બધું ભૂલાઈ જાય અને સોહમ સાક્ષાત્કાર થઈ જાય.
હમ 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 હમ
એટલે સોહમની લાઈનમાં ચડી જાય અને ત્યાંથી જ આપણે ધ્યાન માર્ગ સમજો કે ઉપરની જગ્યા પર ધીરે ધીરે સુરતા એટલે ચડતી જાય એમ.
પછી જયારે એ તમે અંદર ઉતરી જાઓ, શ્વાસની ક્રિયા બંધ થઈ જાય છે,
હમ ઉપર જાય એટલે શ્વાસની ક્રિયા બંધ થઈ જાય ને.
એટલે એ બંધ થઈ જાય. પછી પાછો અમુક સમયે તમારે બહાર નીકળવું હોય, શ્વાસ શરૂ કરવો હોય, ત્યારે તમારા હાથની વાત છે કે કુદરતી છે?
એવું કુદરતી છે.
એમ મેળા બહાર નીકળી જાય.
ગુરુ વસન હોય ને, ગુરુ વસન દ્વારા ચડાય છે. જે ગુરુ નથી કહેતા સાવી મારા ગુરુજીને હાથ, આ જ સાવી છે અને એ જ સાવી જ આપણને ચડાવે અને એ જ સાવી ઉતારે.
હા હા, ગુરુ. હા, બરોબર. એટલે એ આપણી રીતે આપણે ઉતરવું પાછા ન ઉતરી, એ કુદરતી બધું.
કુદરતી થાય ઓટોમેટિક. એ ખ્યાલ જ હોય, આપણું ફરતું વાતાવરણ, આપણો અરસપરસ તાર લાગી ગયેલો હોય.
હા
એવું નથી કે નીકળીએ જ નહીં. આપણી ઈચ્છા હોય કે ન હોય, પણ આપણે તો સભાનમાં ન હોય.
હા
આપણે જ્યાં શરીર ભાનમાં ન હોય, સભાનતાપૂર્વક જે બેઠા હોય તો
હા, બસ બસ, એ જ મારું કહેવાનું હતું. એટલે શરીરનું ભાન ન હોય પણ આમ અંદર આધ્યાત્મિક રીતે ભાનમાં હોય.
ભાનમાં હોય એટલે બહારનું આપણી કોઈને જરૂર પડી હોય, કંઈક કાર્ય આવી ગયું હોય, કામ હોય, આપણને ખબર ન હોય, પણ જે અરસપરસના તાર દ્વારા જે બહારનું ગુરુ તત્વ આકર્ષક જે આપણે ફરતું જે રમી રહ્યું હોય તો એને ખ્યાલ હોય,
હા હા, બરોબર છે.
તો એના દ્વારા પણ આપણે ગમે ત્યારે પાછા અંદર આવી શકીએ
હા, બરોબર છે.
છીએ. એટલે આધાર જ આપણો ગુરુ તત્વ અને ગુરુ જ છે.
હા, હવે પ્રભુ મારે એક કેવું છે, મારે પ્રત્યે થોડુંક તમે ધ્યાન આપશો?
હમ બોલો.
જો તમે મને રૂબરૂ મળો,
ના, તમારે ફરજ તમે નિભાવો બરાબર છે, પણ મારે મારી ફરજ પ્રમાણે મારે હાલવું જ પડે.
એ બે ની ફરજ નિભાવી તો એવું હોય ને, તમે એમ કહો કે આ ટાઈમે આવો અને આપણે એમાં હું પેલા જોઉં, તમારું જાણી લેવાનું, મારે હારે કલાક બે કલાક ભલે અત્યારે નહીં, પછી પંદર પંદર દિવસ પછી, મહિના પછી, તો ધીરે ધીરે મને પાટા પર લઈ જાઓ.
હમ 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 ને પાટા મેળે તો આપ મેળે. પહેલા તો આપણે શાંતિથી બેસી થોડાક સમય સત્સંગ કરવાનો. સત્સંગ કરવાનો એટલે કે શું કે આમાં આપણે રહેણી કહેણી કેવી રાખવી, કેવું જીવન જીવવું અને કઈ રીતની દ્રષ્ટિભાવથી આપણે હાલવું, આ બધું સત્સંગના માધ્યમથી આપણે પહેલા જાણી લેવું પડે. અને પછી આપણે આનો મૂળ જ્ઞાન તો એ છે કે આજે સત્સંગ કરી એ મૂળ જ્ઞાન નથી.
હા
એ તો એક આપણે સમજવાનું છે કે આપણે અંદર શું છે ને કેમ છે, એ સત્સંગ દ્વારા આપણે જાણવાનું હોય.
હા
પછી જ્યારે અભ્યાસમાં બેસવું હોય ત્યારે જે એની અંદરનું જે મૂળ જ્ઞાન છે, કઈ રીતે બેસવું, કેમ બેસવું, કઈ રીતની ક્રિયા કરવી છે, એ મૂળ જ્ઞાન. એ એ પછી આપણે સમજમાં આપમેળે આવી જાય. તમે ડાયરેક્ટ તમને એ સમજમાં આપણે સીધું અંદર કહો આ રીતનું તમે બેસો ને આ રીતનું કરો, તો એ તમારે ઘટતી થતા બહુ વાર લાગી જાય.
હા
તો એની પહેલા આપણે સત્સંગ દ્વારા પહેલા બધું એમને જાણી જાય ઉપર ઉપરથી.
અને તો જ એ ઘટિત થાય, બધાને ઘટિત ન થાય. પહેલાની રંગામાં કે એમ રાણી કેણીમાં તો આવવું જ પડે, કારણ કે રેણી વગર રામ નહીં રીતે.
હા, ના ના બરોબર, એકદમ રાઈટ.
હા.
એ તો સંતો આ બધા કઈ ગયા છે ને, ગંગા સતી કીધું, તોરલે કીધું, લોહિયાળે કીધું.
હમ હમ મૂળ સત્સંગના મૂળ સત્સંગ તો બે હાસા જ છે કે પેલા રેણીમાં કઈ રીતે આપણે ઉતરવું, આપણું જીવન કેમ જીવવું, કયા સંયમ નિયમનું પાલન કરવું, કેવા નિયમોનું પાલન નહીં કરવું, આવું બધું આપણે ખાલી સત્સંગ દ્વારા ખાલી જાણવાનું હોય.
હા બરોબર. પ્રાથમિક ભૂમિકા એટલે સત્સંગ.
પછી પછી આત્મા આમ છે ને પરમાત્મા આમ છે ને આમ કરવાનું, એવો એ કોઈ સત્સંગની વાત નથી આપણે, સમજ્યા એમ.
ના ના એ બરોબર. પ્રાથમિક રીતે સત્સંગ પેલો સાંભળવો પડે,
હમ
પછી અંદર ઉતર્યા પછી જ્ઞાન એ જ હાંસું છે ને, એ મને બહુ ગમ્યું તમારી વાત.
બરાબર છે.
સત્સંગ કરો એ જ્ઞાન નથી, અંદર ઉતરો અને ધ્યાનમાં બેહો એ જ હાંસું જ્ઞાન છે, એમ કેવું.
બસ, જે જે જ્ઞાનથી જે શબ્દથી હરિની ભેગું ભાઈ જાય તો એ થાશું જ્ઞાન.
હા,
આ જ્ઞાનથી તો ખાલી આપને જાણકારી મળે કે આમ છે તેમ છે,
એક રસ્તો હાલવાનો મળે આપણને.
બસ. આ એ કોઈ મૂળ જ્ઞાન ન કહેવાય. એ જ્ઞાન આપણે ગમે એટલું લઈએ તો કોઈ હરી મળવાનો નથી. કાંઈ નહીં, તો તમ તારે આપણે કાંઈ એવું કાંઈ નથી રાખતા. જે આ તો તમે મને કીધું છે, પણ ફોનમાં મને આ ઘણું બધા ઘણા પૂછી લેશે કે આ બધું કેમ કરવું એમ, તો આપણે એને ફોનમાં સમજાવી દઈએ છીએ એમ.
એટલે સાધના કરવી તો ફોનમાં થાય પછી.
હવે એ લોકો તો અહીંયા મને હરુભરું મળી ન હોય, એટલે મેં એને પહેલાં અપીલ કરી કે આ વસ્તુ ફોનમાં સમજાવી ન શકાય.
હા
પણ પછી બહુ એને સો સાત મહિના ફોન કરે, અઠવાડિયામાં બે વખત સાંજે ફોન કરે નિરાંતે, પછી એમને બે કલાક સુધી સત્સંગ કરે અને બધું સત્સંગના માધ્યમથી બધું રહેણી કહેણી આ બધું સમજી જ લીધું બધા.
હા હમ
પછી આ રીતની પ્રેક્ટિકલ આપણે સમજાવ્યું. પછી એને આપણે કોર્સ આવ્યો, ભાઈ આઠ દિવસથી તમે આમ કરો, પછી પછી મને ફોન કરી દો, એમાં તમને કંઈ પણ નવીનતા લાગે તો.
હા
એ રીતે એને પછી અઠવાડિયે દસ દી પાછો ફોન આવે, હવે અહીંથી આગળનું, પછી અહીંથી આગળનું સમજાવ્યું એમ. એવી રીતે ટેપ બાર ટેપ બાર સમજાવતા સમજાવતા અત્યારે બધા એમ બધાનો ફોન આવે.
હમ
અત્યારે બસ એકદમ શાંતિ અને શાંત થઈ ગયું છે, કોઈ પ્રશ્ન જીવનમાં આવતો નથી કે આ શું હશે, આ કેમ હશે, ક્યારે કોઈ જાણવાની જિજ્ઞાસા નથી રહેતી. બધા વિચારો સંકલ્પ વિકલ્પ બધા શમી ગયા અને માર્ગ મળી ગયો છે અને આનંદ આનંદ જ થાય છે. રાત ને દિવસ આનંદ સિવાય કાંઈ નથી.
ફેસ ટુ ફેસ આમાં બે ને એની જેવું એક કે
એની જેવો તો એક ન હોય, એમાં ઓલામાં એને સમય લાગે.
કેમ કે એ વસ્તુ શું છે કે એ ચાર આંખ ભેગી નથી થતી ને આત્મા આત્મા એને ભેગો નથી થતો.
ના થાય,
એટલે એટલે જે તમે સામાહામી ભેગા થાવ ને એ પછી તમે દોરવણી આપો ને એમાં બહુ ફેર પડે.
એમાં તો બહુ ફરક પડે. એ તો આપ એ તો સત્સંગ સાંભળતા સાંભળતા એને અનુભવ થવા પડે.
તમે જોજો, પણ એ જે વસ્તુ તમે કરો છો ને એ ખરેખર ખરેખર ન કરાય, મને તો એવું લાગે છે એમ. પછી તમારી ઈચ્છા નહીં.
આપણે ના ઘણી વખત પાડું, દર વખતે બધાને ના જ પાડું છું. અને અને આ બાબતમાં હું પડવાય નથી માંગતો પહેલા પ્રથમ તો, કારણ કે આપણે કોઈ ગુરુ બનવાની કોઈ લાલસા નથી અને આપણે કોઈ જે ગુરુ થવું નથી. અને કદાચ તમે મને ભી મારીને મને કહો નહીં, તમે સમજાવો જ તે, અને ન સમજાવું ને તમને એમ જ ફોજ મારીને કહો તમે મારી પાસે આવો તો તમારા મનમાં એવું થાય કે આ ભાઈને ગુરુ બનવું લાગે છે. તો આપણે કોઈ ઈચ્છા નથી, છતાંય તમારી ઈચ્છા છે તો તમે પકડી શકતા હો, ઝીલી શકતા હો, તો હું મારા માટે શબ્દો બોલું છું તો તમારે ઝીલાય તો ઝીલી લેજો. પણ ઝીલા પછી કારે એવું નહીં રાખતા કે હું તમારો ગુરુ છું ને તમે મારા શિષ્ય, એ તમારી ઉપર આધાર. હું કારે તમને દસ વર્ષે કારે એમ ફોન નહીં કરું ભાઈ કેમ છે એમ. તમારે કામ હોય તો તમારે મને ફોન કરવાનો, હું તમને ફોન કારે નહીં.
કે જે ધારા પર માણસ હાલે છે એને કોઈને હારે લેવા દેવા નથી.
હમ
આ પૃથ્વી પર આવ્યો છું તો હું મારું જીવનને સુધારતો જાઉં, પડખે બીજા કોઈ બે પાંચ જીવ સુધરતા હોય તો એને ભાગમાં હોય તો એ સુધરી જાય.
હમ
બાકી અંદર જિજ્ઞાસા હોય ભાઈ તો આનો ધક્કો મારી દેવી ને આને મહેનત કરી સેવા આપી આપણે સામે એવું છે.
હમ ના ના સરસ છે. હા, સાચી વાત છે. આપણે સમય મળશે ત્યાં આપણે બેસીશું તમ તારે, પણ સાંજે બેસીને તો વધારે અનુકૂળ થાય.
હા, તે હાંજ જ જાય છે, હાંજ જ મજા આવે. કે દિવસે તો શું હોય, અવાજ એમ તો બહાર નો મારતો હોય.
હમ સાંજે વિશેષ ન પડે, આપણે બેઠા હોય કલાક બે કલાક બેહેરી હોય તો કોઈ, કારણ કે શાંત વાતાવરણ તો કોઈ બોલાવે નહીં, કોઈ આવે નહીં આપણી આજુબાજુ, અને શાંતિથી મજા આવે એમ.
હા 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 એમ.
કાંઈ નહીં, હું તમને તમ તારે મને અનુકૂળ હશે ને એવા સમયે હું તમને ફોન કરીશ.
હા ભલે એવું હોય ને
આપણે તમ તારે ગમે ના મળીશું, એકાંત જેવી જગ્યા મળે ને તો વધારે સારું, અલગ રૂમ મળે એમ. હું છે કોઈ વિશેષ ન પડે.
ના ના એ બરોબર છે. પણ આપણે એવું લાગે ને ભાઈ તો આપણે હું તમે ફોન કરજો મને ફ્રી હો ને ત્યારે હું અહીં મારા ઘરે જ રાખશું, એકાદ રૂમ જ છે મારી, પછી મારી રૂમ અલગ જ છે.
હમ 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 એમ રાતે જાગી તો એ કોણ પાછા?
હા, આખી રાત કયો તો આખી રાત ટમકો ન
હા એમ, એટલે કે પછી આમ અમુકને શું છે દસ વાગે અગિયાર વાગે હોવાની ટેવ હોય તો પછી મજા ન આવે એમ. સારું, હું તમને ફોન કરીશ જ્યારે નવરાઈ મળે ને, બને ને ત્યાં સુધી મંગળવાર કે શનિવાર અથવા તો અગિયારસ કે પૂર્ણિમા અથવા તો અમાસ એવો સમય આપણે લઈશું, સમજ્યા?
હા
એ સારું, સીતારામ.
હા સીતારામ.